ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ. હું લોકગાયક મનસુખ મકવાણા, સંતવાણી આરાધક. અતિ આનંદ સાથે જણાવવાનું કે ચોટીલાની બાજુમાં વણકીનું જે બોર્ડ આવેલ છે ત્યાં એક ઓમ નમો નારાયણ અન્નક્ષેત્ર આશ્રમ ગૌશાળાનું ધીરે ધીરે અમે પગથિયું માતુશ્રી કાંતામાં અને મહંત શ્રી વિજય બાપુના નેતૃત્વ નીચે એક નાનું એવું અન્નક્ષેત્ર ચાલુ કરવા જઈ રહ્યા છે. એનો મુખ્ય હેતુ એ છે કે આપણી વાણીના સંતોએ કીધું છે ને કે મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ, પરમાર્થના કારણથી મને માંગતાનું આવે લાજ. અહીંયા હજારો લાખો યાત્રાળુઓ નીકળે છે, તેઓ શાંતિથી અહીંયા રહે, જમે, એને પૂરું ક્ષેત્ર મળી રહે, એ હેતુ જે આ મુખ્ય કાંતામાનો ઉપદેશ છે, ઉદ્દેશ છે કે ભાઈ બને ત્યાં સુધી મારે માણસોની સેવા કરવી. તો આપ બધા અન્નક્ષેત્ર આશ્રમ ઓમ નમો નારાયણ આશ્રમમાં જોડાવાનો પ્રયત્ન કરો અને વધુને વધુ કાંતામાને આમાં સહયોગ, સાથ અને સહકાર આપો. અને મહંત શ્રી કાંતામાં ગુરુ શ્રી વિજય બાપુ, જેમનો કોન્ટેક્ટ નંબર છે બ્યાસી ચાર જીરો બ્યાસી એકતાલીસ, તો માનો કોન્ટેક્ટ કરજો. હું લોકગાયક મનસુખ મકવાણા, મારો પણ નંબર છે નવ્વાણું સાત એકાણું જીરો ત્યાસી સત્યાવીસ. મારી બાજુમાં જે ઊભા છે દિનેશભાઈ પારઘી, તેઓ પણ એક સારા ભજનીક છે અને તેઓ પણ આશ્રમ વિશે થોડી વાત કરશે અને આ આશ્રમનો વધુને વધુ વિકાસ થાય. અહીંયા થોડી સંખ્યામાં યાત્રાળુઓ આવે, પછી જે ટુરિઝમો આવતા હોય એને પણ અહીંયા પોતાની ફોર વ્હીલ ગાડીઓ રાખી લક્ઝરીમાં આવી અને અહીંયા રાંધી રહેવું જમવું હોય આ માટેના અમારા પ્રયત્નો છે વિના સ્વાર્થે. તો આમ પૂરેપૂરો તન મન ધનથી સાથને સહયોગ આપો એવી અમારી અભિલાષા. માતૃશ્રી કાંતામાના કાંતામાના ચરણોમાં વંદન. અમારી જોડે સુધીરભાઈ દવે આજે એમને એક વ્યવહારિક કામના હિસાબે હાજર નથી રહી શક્યા. મારા કાંતિ કાકા પણ એમની સાથે જોડાયેલા છે, એ પણ આજે કાંતિભાઈ દવે એ પણ હાજર નથી રહી રહી શક્યા. વાડીના અમારા જે કેસાભાઈ તેઓ પણ આવવાના હતા, પણ એમને પણ એક વ્યવહારિક કામ આવી ગયું. એમના તરફથી પણ અમને પૂરેપૂરો સાથ સહયોગ છે કે ભાઈ અહીંયા આશ્રમ બનાવતા હોય અને તમે માણસોને હરિહર કરાવતા હોય તો અમારો આજુબાજુના ગામડાનો પણ પૂરેપૂરો સાથનો સહયોગ છે. માટે એપી ન્યૂઝના માધ્યમથી જે આ પ્રસારણ થઈ રહ્યું છે તો અમારા આકાશભાઈનો પણ હૃદયપૂર્વકથી આભાર માને છે કે આમાં તન મન ધનથી દાતાઓ સાથને સહયોગ આપે એવી નમ્ર અપીલ. જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ.
જય ગુરુ મહારાજ. મિત્રો, હું ભજનીક દિનેશભાઈ પારઘી. ભાઈએ વાત કરી એવી જ રીતે કે વણકીના બોર્ડ પાસે અમારા કાંતામાને અંદરથી એવો ઉમંગ જાગ્યો કે અમારા ગુરુની પાછળ અમારે કંઈક કરવું છે. તો એમને અંદરથી એવો ભાવ જાગ્યો, કારણ કે ઓલું કીધું ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપની ગોવિંદ દિયો દિખાય. એટલે એમને એવું સારું કાર્ય કરવું હતું, એટલે એમને અંદરથી અમે એવો ઉમળખો જાગ્યો અને એમને અહીંયા લોકેશન જોયું કે ભાઈ અહીંયા સુધી માણસો પહોંચે તો કોઈ થાકી જાય આ તે, કારણ કે વટે માર્ગું અહીંયા પૂનમના ઘણા બધા માણસો નીકળતા હોય છે.
દર પૂનમે આવે
તો એમને અંદરથી એવો ભાવ જાગ્યો કે મારે એ લોકોને અહીંયા હરિહર કરાવવું છે અને સારા એવા કાર્ય કરવા છે, ભજન ભોજન વિનામૂલ્યે નિસ્વાર્થ. એટલે કાંતિમાને ગુરુ તરફથી એવો પણ આદેશ મળેલો છે, એટલે સારું કાર્ય કરવા જઈ રહ્યા છીએ. ત્યારે દરેક માતાઓ, બહેનો, મિત્રો, વડીલો, દરેક ભાઈઓને બધાને વિનંતી કે આ કાર્યમાં અમે પણ એમને થોડો ઘણો સાથ સહકાર આપીએ છીએ, આપ પણ આપો એવી અપેક્ષા સાથે આજે એપી ન્યૂઝના માધ્યમથી અમે આપ લોકોને વિનંતી કરીએ છીએ કે આમાં બને એટલો સાથ સહકાર આપો, જેથી કરી અને અહીંયા આપણા રોડેથી જે કોઈ ભાઈઓ નીકળે એને ભજન ભોજન અને બધી રીતે નાવા ધોવાની વ્યવસ્થા આવું બધું મળી રહે એ માટેનો અમારો પ્રયત્ન છે. જય ગુરુ મહારાજ.
અમારા.